હેલો ફ્રેન્ડ્સ, જય અંબે, જય માતાજી. કેમ છો બધા મજામાં? આપણે આજે રેસીપીમાં શું બનાવી રહ્યા છીએ એ તો તમને જોઈને આઈડિયા આવી જ ગયો છે. આ છે ભીંડા, એને મેં ચીરીઓ કરી લીધી છે. આપણે આજે મસ્ત દહીં ભીંડી બનાવીશું. બહુ જ મસ્ત લાગે, ટેસ્ટી લાગે. છોકરા ધારો કે ના ખાતા હોય ભીંડા, તો તમે આ દહીં ભીંડી બનાવશો ને એટલે એના ટેસ્ટથી ચોક્કસથી ખાવા લાગશે. ઘણા કઢી બનાવતા હોય ફ્રેન્ડ ભીંડામાં, પણ ભીંડા કઢી કરતે બી આ વસ્તુ સારી લાગે ફ્રેન્ડ. ચલો ફ્રેન્ડ, ટેસ્ટ અનુસાર ખાતા હોય અનુસાર તેલ લઈ લેવાનું. એમાં જશે મસ્ત જીરાનો વઘાર. અને મેં તો ઉનાળામાં ગરમીનું એક કામ કરી જ રાખ્યું છે, મસ્ત ડ્રાય લસણની ચટણી. એટલે શાક વઘારવાનું કંટાળો જ ના આવે. પંખા નીચે બેસીને મસ્ત લસણ ફૂલ દેવાનું. જો ગેસ ચાલુ કર્યો તો પણ વધારે તેલ તપી ગઈ હતી એટલે બંધ કર્યો તો પાછો ચાલુ કરી દીધો. તેલ મૂક્યું, એમાં મસ્ત જીરું નાખ્યું. હિંગ એડ કરવી હોય તો કરવાની, હું નથી કરવાની, પણ જરૂરી છે જો ભાવતી હોય તો હિંગ એડ કરવાની ચોક્કસ. હવે એમાં જશે સારી એવી ડ્રાય ચટણી. તમારી જોડે ડ્રાય ચટણી ના હોય તો લસણની ચટ લસણ વાટી અને લસણ નાખી દેવાનું અને એકદમ કકડે ને ત્યાં સુધી એને ચડવવાનું. આમાં કાચું રહી જશે ને તો તમારો ભીંડો ચીપચીપો થઈ જશે લસણના કારણે. જો આ ડ્રાય ચટણીવાળી વાર જ ના થાય ફ્રેન્ડ શાક વઘારતા, એટલે વાટો ને ખળલો ગરમીમાં ઊભા રહીને. ઓકે, આ રીતે મસ્ત ચટણી થઈ જાય પછી એમાં કશું જ નહીં નાખવાનું, હાલ ખાલી ભીંડા નાખીને થોડા ચડવા દેવાના અને એને ખુલ્લા રાખવાના, ઢાંકવાના નહીં. જો ઢાંકશો ને તો અંદર પાણી વરાળથી પેલું થશે ને તો ચીપચીપા થશે ભીંડા. ખાલી આટલું લસણ થયું છે અંદર મસાલાવાળું, ડ્રાય ચટણીવાળું ફ્રેન્ડ, તો બી સ્મેલ એટલી મસ્ત આવી રહી છે ને. ચલો તો આપણે પાંચ મિનિટ એને ખુલ્લામાં કશું ઢાંક્યા વગર મસ્ત ભીંડી ચડવા દઈશું. આમાં તમે જો દહીંવાળી ના કરી તો મેં તમને આગળ બી કીધું હતું, ચણાના લોટને સિંગદાણા લીંબુ ખટાશવાળી કરવી હોય ને સ્વીટનેસવાળી તો બી થાય, એ બી બહુ જ મસ્ત લાગે. અમે યુકે ગયા હતા ને ત્યારે એક ભાઈના ઘેર અમે ખાધી હતી ફ્રેન્ડ, બહુ જ મસ્ત લાગતી હતી. પણ મારો વર ભીંડા નહીં ખાતો ને એટલે મારે ના જ ખવડાવવાના, એટલે હું દહીં ભીંડી કરી રહ્યું. એટલે કે દહીં જો સાથે લઈને ખાય ને તો એને ટેસ્ટની ખબર પડે, તો એ ભીંડા ખાવાનું ચાલુ કરે ફ્રેન્ડ. અને સારા શાકભાજી ભીંડાનું ખાવું જ જોઈએ આવતા હોય ત્યારે. એટલે છોકરાઓને ખવડાવવા માટે થઈને તમે પહેલાં એવું હોય તો દહીંવાળા કરજો, કારણ કે આમાં ઘણા કઢી કરતા હોય, પણ દહીં બી સારું જ લાગે ફ્રેન્ડ. ચલો તો આપણે એને ચડવા દઈશું, ત્યાં સુધી હું લોટ બાંધી લઈશ.
ચલો, તો અધકચરા થોડા ચડી ગયા છે તો આપણે એમાં મસાલા એડ કરી દઈશું, કારણ કે ચડ્યા વગર બી મસ કાચું હોય, તમે વઘારો ત્યારે બી મસાલા એડ કરો તો મજા નહીં આવતી, એકદમ ચડી જાય પછી બી મસાલા એડ કરો તો મજા નહીં આવતી, કારણ કે એમાં ભળે નહીં. એટલે એમ લાગે કે અડધા ચડી ગયા છે ફ્રેન્ડ ભીંડા, એ વખતે આપણે મસાલા એડ કરી દઈશું. એમાં જશે મસ્ત હળદર, ટેસ્ટ અનુસાર મરચું, તમે જેવું તીખું ખાતા હોય એવું, અને એમાં જશે ધાણા જીરું. મીઠું જશે પણ હાલ નહીં, થોડીક વાર રહી, કારણ કે મીઠાથી ચીકાશ જલ્દી પકડે. ઓકે, હવે પછી થોડી વાર હોય ત્યારે આપણે મીઠું એડ કરી દઈશું. પણ મરચું, ધાણા જીરું, હળદર કેવી વસ્તુ એ કે હળદરને મરચું કાચું રહી જાય ને તો ફ્રેન્ડ ખાવામાં મજા ના આવે. મીઠું તો ભળી જાય તરત, આપણે દહીંમાં ને એમાં ઉપર લઈને જ ખાતા હોય. બરાબર. હવે આપણે એને મસ્ત ચડવા દઈશું. મેં ઓવર તેલ નથી લીધું, તમને એવું લાગતું હોય તો તમે તેલ થોડું વધારે લઈ શકો છો. ચલો ફ્રેન્ડ, હવે આપણે મીઠું એડ કરી લઈશું. લગભગ ભીંડા ચડી જવા આવ્યા, ટેસ્ટ અનુસાર તમારે મીઠું એડ કરી દેવાનું. હાલ દહીંના ભાગનું નહીં કરવાનું, દહીં નાખો ત્યારે તમને એવું લાગે તો કરવાનું ફ્રેન્ડ. ઓકે, આ રીતે મસ્ત ભીંડી થઈ ગઈ છે, ક્રન્ચી કુરકુરી કરવી હોય તો બી સરસ થઈ જાય, પણ મારે દહીં એડ કરવાનું એટલે અડધી ભીંડી હું કાઢી નાખીશ આવી કુરકુરી, એટલે સાદી ભાવે સાદી ખાય, દહીંવાળી ભાવે દહીંવાળી ખાય. ઓકે, હજુ થોડી ચડવા દેવાની, પછી આપણે એમાં ઠંડુ થાય પછી એમાં દહીં એડ કરવાનું, એટલે થોડા વધારે પડતા મસાલા પહેલાંથી કરી લેવાના. ચલો ફ્રેન્ડ, આ છે મારી કુરકુરી ક્રન્ચી ભીંડી અને રોટલી. ટેસ્ટ કરીએ કેવું બન્યું. સ્મેલ તો બહુ જ મસ્ત આવી રહી છે. ગેસ કરી દેવાનો બંધ, એકદમ ઠંડુ થઈ જાય પછી આપણે એડ કરીશું અંદર દહીં. જો આ બી તમને બતાવી દઉં. ખરેખર ફ્રેન્ડ સાદા મસાલા છે, કશું જ નથી, પણ ખાવામાં બહુ. ચલો, ભીંડા ઠરી ગયા છે તો મસ્ત જેટલું દહીં તમારે નાખવું હોય, અડધી વાટકી આખી વાટકી ફેટી અને અંદર દહીં એડ કરી લેવાનું, પણ ભીંડા ઠરવા દેવાના, નહીં તો દહીં ફાટી જશે.
અને મસાલા થોડા વધારે કરવાના, એટલે તમને ફીકું ના લાગે, એટલે મસાલા વધારે કર્યા. કંઈ જ નથી ફ્રેન્ડ. હવે આમાં તમે ગરમા ગરમ રોટલી ઉતારીને છોકરાઓને ખાવા બેસાડો, ખબર બી નહીં પડે કે ભીંડા છે, કઈ વસ્તુ છે. ક્રન્ચી કરી હોય એટલે ચિકાસ તો લાગે જ નહીં અને બહુ જ મસ્ત ટેસ્ટ આવે. આનાથી વધારે નાખવું હોય તો બી તમે નાખી શકો છો. આ છે દહીં ભીંડી. બાય.